Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહની સામે મકાનમાં ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી.
દિવાળીપુરા વિસ્તારમાં આવેલ અંબિકાનગર 1માં બની ચોરીની ઘટના. ચોરોએ સામાન વેરવિખેર કરી નાખ્યો. રાત્રિના સમયે ચોરોએ ત્રાટકી ઘરમાં સફાયો કર્યો અને પલાયન થઈ ગયા. ચોરોએ ઘરને નિશાન બનાવીને રોકડ રકમ, ઘરેણાની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની માહિતી સપાટી પર આવી છે. ત્યારે બનાવ અંગે અકોટા પોલીસ સ્ટેશનની ટીમને જાણ થતા ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી.
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે. તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર. અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે 15,000 જેટલી અને 20,000 જેટલી બી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને 35,000ની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ માર્ચમાં અમારે 23 માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવી એ જ એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નથી.
કાપેલો છે, નકુચો કાપીને એ લોકો જો કંઈક લાવે છે, એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે 2થી 4ની વચ્ચે કદાચ થયું છે.
પોલીસને જાણ કરી હતી તમે?
પોલીસ સવારે આવીને ગયા છે, પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે.
શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ પરમાર.